નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કોંગ્રેસના ક્ષત્રિય ઉમેદવારને સમર્થન માટે ક્ષત્રિયોના વિવિધ સંગઠનો આગળ આવી રહ્યા છે. Vadodara માં પણ હવે પુરુષોત્તમ રૂપાલાના વિરોધના વંટોળ વચ્ચે ક્ષત્રિય સમાજ જે છે તે કોંગ્રેસના સમર્થનમાં આવ્યું છે. નામાંકન પત્ર ભરવા નીકળેલા જસપાલસિંહ પઢિયારની સાથે ક્ષત્રિયો જોડાયા હતા. ત્યારે રેખાબા ઝાલાએ જણાવ્યું કે પુરુષોત્તમ રૂપાલા નામાંકન પરત નહીં ખેંચે તો તેમના વિરોધમાં વોટિંગ પણ કરાવીશું.
અમારો ક્ષત્રિય ભાઈ જે આજે લડાઈ લડી રહ્યા હોય એટલે એની જોડે અમારે ઊભું રહેવું પડે. આજે આ 25 25 30 30 દિવસથી અમે જે ક્ષત્રિયો એક થઈને મોદી સાહેબને વિનંતી કરતા હતા કે ભાઈ, રૂપાલા સાહેબની ટિકિટ રદ કરો, છતાં રદ ન કરી, તો એ માટેથી મારે આજે મારા ભાઈનો સાથ દેવા આવવું પડ્યું છે. અને હરેક ક્ષત્રિયો આવ્યા છે, હું એક નથી આવી અને હું પણ ભાજપમાં જ હતી, પણ કહેવાનો મતલબ એ છે કે મોદી સાહેબને જ સમર્થન આપતા હતા. આજે મજબૂર કર્યા છે અમને કે અમે આજે અમારા ભાઈને અને કોંગ્રેસમાં સમર્થન આપવા માટે, અમારો ભાઈ જ્યાં હશે ત્યાં અમે સાથે ઊભા હશું.
શું માનો છો, જે રીતે તમારી વાત સ્વીકારવામાં નહીં આવે, ટિકિટ હવે પાછી ખેંચવામાં નહીં આવે, તો આગળ શું રણનીતિ રહેશે?
હવે રાજા મહારાજા પેલા રણ મેદાનમાં ચાલતા હતા તો એવું વિચારતા નહોતા કે આજે હાર થશે કે જીત થશે, જે થશે એ જોયું જશે, પણ અમે અમારી કહેવાય ને કે જે લડાઈ છે એ મૂકશું તો નહીં જ.
તો નેગેટિવ વોટિંગ કરાવશો?
ક્યાં નહીં, નેગેટિવ વોટિંગ નહીં. એના કહેવાય કે અમારો જ્યાં ભાઈ છે ત્યાં અમે વોટિંગ કરશું. રેખાબા ઝાલા, કરણી સેના અધ્યક્ષ, Vadodara શહેર.